દોસ્તો, આ ચૈતર મહિનો ચાલુ છે અને આપણે એક સેવાનું કામ કરવાનું છે. આપણા ગામમાં પાણી વગરના નારિયેળ તો ગમે ત્યાં મળતા જ હશે, મળવાના જ છે, બરાબર? અમે આ 10 એક નારિયેળ અમે લાયા છીએ અને અમે સેવાનું કામ ચાલુ કર્યું છે. એ આ ફર્સ્ટ ક્લાસ નારિયેળ આ રીતે ફોડી દેવાના અને ઉપર જે આંખો હોય છે એ આંખો જગ્યાએ ઓલ પાડવાના, ઓલ પાડી દેવાના. ઓલ પાડ્યા પછી એમાં અમે આ લોટ, ઘી અને ખોડ, દરેલી ખાંડ આ બધું મિક્સ કર્યું છે અને અમે આ નારિયેળમાં ભરવાની પ્રોસેસ ચાલુ છે, બરાબર? આ રીતે નારિયેળમાં ભરી દેવાનું અને નારિયેળ થોડું ઊનું રાખવાનું, બહુ પૂરું ભરવાનું નહીં. આ એક પુણ્યનું કામ છે અને સારામાં સારું કામ છે. એક વખત કરશો તો દર વર્ષે કરવાની ઈચ્છા થશે, બરાબર? મિત્રો, આ રીતે આપણે એક ખાડો કરવાનો છે. કોઈ પણ ઝાડ હોય, પીપળો હોય, લીમડો હોય, બાવળીઓ હોય, પણ એ રીતે કરવાનું કે કોઈના પગમાં ના આવે અને સાથે સાથે વરસાદનું પાણી ઓમાં ના પડે, બરાબર? આ રીતે આપણે ખાડો કરી અને આ રીતે ખાડો કરતું રહેવાનું અને આમાં નારિયેળ આપણે મૂકવાનું છે. તે આ કીડી એ 12 મહિના સુધી આ વસ્તુ ખાય, બરાબર? કટ કરી દો. આ રીતે આપણે નારિયેળ જે ભરેલું છે, લોટ, ઘી અને ખાંડથી ભરેલું નારિયેળ જે છે એ આપણે આ રીતે ખાડો કમ્પ્લીટ કરી અને આ રીતે અંદર મૂકી દેવાનું. મૂક્યા પછી એની સાઈડમાં માટી નાખવાની આપણે, જેમ આમાં માટી પડે આ રીતે ધ્યાન રાખવાનું ખાસ. આ રીતે આપણે એનું કરવાનું છે. કમ્પ્લીટ કરી આ રીતે કરી દેવાનું. ઓકે, આ રીતે કર્યા પછી એના પર માટી વાળી દેવાની. આ રીતે ખુલ્લું રાખવાનું ઓલ, આ રીતે રાખવાનું, એટલે આ કીડી 12 મહિના સુધી એનો ખોરાક લેતી રહેશે. મિત્રો, કર્મને વાધી કારસ્તે મા ફલેશુ કદાચનમ. કર્મ કરતા રહો, ફળ ઉપરવાળો આપવાનો જ છે. આ કીડીનું નગરારું પૂરવાથી જો એનો ખોરાક મળતો હોય તો આપણને આપણા કર્મનું ફળ ભગવાન આપવાનું છે, આપવાનું છે ને આપશે જ. એ વિશ્વાસ સાથે આપણે આટલું કામ કરવાનું છે. આ કામ તમે પણ કરજો અને અચૂકથી કરજો. અમારો વિડીયો ગમે તો શેર, લાઈક, કોમેન્ટ અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.